અભ્યાસથી સફળતા સુધી વિશ્વાસ રાખો ગ્લોબલ ટીમ પર. દરેક માતા પિતા ઈચ્છે છે કે તેમનું સંતાન જીવનમાં આગળ વધે, ઉચ્ચ અભ્યાસ કરીને પોતાનું સપનું સાકાર કરે અને આ સપનાને સાકાર કરવાનું મજબૂત પ્લેટફોર્મ બની છે Global School of Excellence Dehgam. Global ટીમના અનુભવી અને નિષ્ણાત શિક્ષકોના માર્ગદર્શન હેઠળ દર વર્ષે અનેક વિદ્યાર્થીઓ નીટ અને જેઈઈ જેવી પડકારજનક સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં શાનદાર સફળતા પ્રાપ્ત કરે છે. એમની આ સફળતાનું રહસ્ય છે સુનિયોજિત અભ્યાસ પદ્ધતિ, નિયમિત ટેસ્ટ સિરીઝ અને મૂલ્યાંકન, વિશિષ્ટ તૈયારી કાર્યક્રમ અને ખૂબ જ વ્યવસાયિક અને લાગણીસભર ગાઈડન્સ. ગ્લોબલ ટીમ એ વાત માને છે કે વિદ્યાર્થીની મહેનત અને શિક્ષકોની દિશા એકસાથે મળે તો સફળતા અટલ બને છે અને પરિણામે અહીંથી તાલીમ લીધેલા ઘણા વિદ્યાર્થીઓ આજે દેશની જાણીતી મેડિકલ અને એન્જિનિયરિંગ કોલેજમાં પ્રવેશ મેળવી પોતાની કારકિર્દીની નવી શરૂઆત કરી રહ્યા છે. જો તમારું સપનું પણ છે કે તમારું સંતાન નીટ કે જેઈઈમાં સફળતા મેળવે, તો ગ્લોબલ સ્કૂલ ઓફ એક્સલન્સ સાથે આજે જ જોડાઓ અને ભવિષ્યને આપો યોગ્ય દિશા.